છો આજે થોડુંક ટ્રાફિક જોવા મળે છે રોજ કરતા. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અત્યારે ગેટની અંદર આવી ગયા છે, તો અંદર જઈને બાપાના દર્શન કરાવું છું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બહાર જોઈ શકો ટ્રાફિક વધારે છે, પણ અંદર ટ્રાફિક જોવા નથી મળતો મિત્રો. તો બાપાના દર્શન કરાવીએ મિત્રો. ચાલો, તો સામે કાળ ભૈરવદાનું મંદિર છે, કાળ ભૈરવદાના મંદિરના દર્શન કરાવીએ. તો કાળ ભૈરવદાના મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જય કાળ ભૈરવદા. સિમનભાઈ બારૈયા બાપા સીતારામભાઈ ગોધરા સાગરથી જોડાઈ જશે. ભાવેશભાઈ જોશી બાપા સીતારામભાઈ, દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામભાઈ. તો થોડુંક લેટ થઈ ગયું છે આજમાં લાઈવમાં. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સંગમભાઈ બાપા સીતારામભાઈ. ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક નથી મિત્રો. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. ડીબીઆર જય બાપા સીતારામભાઈ, પ્રતાપભાઈ પરબતભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. નજીકથી દર્શન કરાય ગાંધી મંદિરના. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા છે, હું રીના રામવંશ છું ભાઈ. ઓકે બાપા સીતારામ તમને પણ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. પરમાર મહેશભાઈ. તો બાપાના આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે પોણા આઠ નવ પોણા નવ નવ વાગ્યા બાજુ છે આપણે લાઈવ દર્શન કરાવી છે, સાડા આઠ પોણા નવ બાજુ. અને સાંજના છ વાગ્યા પછી આપણે સંધ્યા આરતી લાઈવ કરી છે. રાત્રે આઠ વાગ્યા પછી આપણે બાપાના લાઈવ દર્શન કરાવી છે. તો આજના લાઈવ દર્શન બાપાનો ધૂણો જોઈ શકો, સામે બાપાની બંડી પણ છે, જોઈ શકો છો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે બાપાના. સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર જોડાય છે મિત્રો, એમને એક ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. છ વાગ્યા પછી સંધ્યા આરતી લાઈવ થઈ શકે. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. વીડિયો ગમતો હોય તો લાઈક કરી શકો છો મિત્રો લાઈવ દર્શન માટે. વિડીયોમાં લાઈવ દર્શનમાં મજા આવતી તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને શેર પણ કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને બાપાના રોજ લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન બાપાની ધજા અહીંથી જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે મિત્રો સમાધિ મંદિર. અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. ચાલો મિત્રો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે ધ્યાન મંદિર પણ છે, ધ્યાન મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને જે મિત્રો નવા જોડાના છે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરી આપણે સવારે લાઈવ દર્શન કરાવીએ છીએ સાડા આઠ પોણા નવ બાજુ, અને સાંજના છ વાગ્યા પછી બાપાની સંધ્યા આરતી લાઈવ કરીએ છીએ. અત્યારે રાત્રે આઠ વાગ્યા પછી આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો, સુંદર મજાના. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. વડની અંદર છે બાપાના દર્શન કરાવી મિત્રો. તો વડમાં ધ્યાનથી જોશો મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો વડની અંદર બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો આજના. અને જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન છ વાગ્યા પછી સંધ્યા આરતી લાઈવ અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વીડિયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો, અને બીજા મિત્રોને પણ શેર કરી શકો છો, જેથી કરી આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ શકે. તો મિત્રો વડની અંદર બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો આજના સુંદર મજાના મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. પાછળથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, બધા જ મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ બાજુ મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મંદિરની સામે આવી ગયા છે અત્યારે, અને અત્યારે બાપાના મંદિરના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે લાઈવ દર્શન સાડા આઠ પોણા નવ બાજુ લાઈવ દર્શન, રાત્રે છ વાગ્યે સાંજના છ વાગ્યે બાપાની સંધ્યા આરતીના લાઈવ દર્શન અને રાત્રે અત્યારે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે લાઈવમાં મળીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.